પાવીજેતપુર પાસે મોટી રાસલી ગામે ગેરકાયદેસર રેતી ખનન, ખનીજ માફિયાઓ બેફામ. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર પાસે આવેલા મોટી રાસલી ગામ નજીક ભારજ નદીના પટમાંથી ગેરકાયદેસર રેતી ખનનની પ્રવૃત્તિઓ ધડાધડ ચાલી રહી છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર ખનીજ માફિયા ખુલ્લેઆમ ટ્રેક્ટરો દ્વારા રેતી ખોદીને લઈ જઈ રહ્યા છે, જેના કારણે અનેકવાર ટ્રેક્ટર નદીના પટમાં ફસાઈ જવાની ઘટનાઓ બની છે. ગ્રામજનોનો આક્ષેપ અનુસાર આવા બનાવો વારંવાર બનતા હોવા છતાં પણ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ કોઈ કડક કાર્યવાહી કરતા નથી. સૂત્રો મારફતે મળતી માહિતી મુજબ આ પ્રવૃત્તિઓ પાછળ અધિકારીઓના આશીર્વાદ હોવાના ગ્રામજનો ખુલ્લેઆમ આક્ષેપ કરી રહ્યા છે. પરિણામે પર્યાવરણને નુકસાન, નદીના પ્રવાહમાં અવરોધ અને ગ્રામ્ય રસ્તાઓ પર ભારે ટ્રાફિક જેવી સમસ્યા ઊભી થઈ રહી છે. હાલ આ મુદ્દે કડક કાર્યવાહી અને તપાસની માંગ ઉઠી રહી છે. છોટાઉદેપુર શહેરમાં પણ ગેરકાયદેસર રેતી પરિવહન ખુલ્લેઆમ ચાલુ છે, ત્યારે સ્થાનિક સૂત્રો અનુસાર દિવસ દરમિયાન ઓલી અંબા નાલેજ બસ સ્ટેન્ડની સામેથી પાદરવાડ અને પીપલેજ તરફ જતા ટ્રેક્ટરો સ્પષ્ટ રીતે જોવા મળે છે. આ વાહનો છોટાઉદેપુરથી પાનવડ અને કમવાડ દિશામાં રેતી લઈ જતા હોવાનું જણાય છે, જે કાયદાની ખુલ્લી અવગણના ગણાય છે. હાલ જિલ્લા વહીવટી તંત્ર અને ખનીજ વિભાગ સામે લોકોમાં રોષ વ્યાપી રહ્યો છે અને તાત્કાલિક પગલાં લેવાની માંગ ઉઠી રહી છે.